સુરેન્દ્રનગરમાં ભાજપના નવા માળખાની રચનાને લઈને કવાયત હાથ ધરવામાં આવી છે, જેમાં પંદર મંડળના પ્રમુખોની નિમણૂક માટે ઉમેદવારી ફોર્મ ભરવાનું આજથી શરૂ કરવામાં આવ્યું છે. જે બાબતે પ્રદેશ નેતાઓની ટીમ સુરેન્દ્રનગર આવી પહોંચી હતી, જેમાં ડોલર કોટેચા, ગૌતમ ગોસ્વામી, દર્શના પુજારા, રામ ચાવડા સહિતના નેતાઓએ આ ચૂંટણી પ્રક્રિયા શરૂ કરી છે. યુવાઓને તક આપવામાં આવશે તેમ ચૂંટણી અધિકારી ડોલર કોટેચાએ નિવેદન પણ આપ્યું છે. ત્યારે સુરેન્દ્રનગર મહાનગર જાહેર કરવામાં આવ્યા હોવાના સમાચારના પગલે શહેરના મંડળ માટે ચૂંટણી બાકાત રાખવામાં આવી હોવાની વાત સામે આવી છે. મંડળોની રચના બાદ સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખની નિમણૂક થશે તેવી વાત પણ સામે આવી છે. ત્યારે પંદર મંડળના પ્રમુખની નિમણૂક માટે પેજ પ્રમુખોના ઓપિનિયન પણ લેવામાં આવી રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટી દ્વારા અમારી ઇન્ટરનલ જે લોકશાહી ઢબે ચૂંટણીની વ્યવસ્થા છે, જે દર છ વર્ષે કરવામાં આવે છે, એમાં ચૂંટણી અધિકારી તરીકે હું ડોલર કોટેચા અને પાર્ટીએ મારી નિમણૂક કરેલ છે. આજે મંડળ પ્રમુખશ્રીના ઇલેક્શનના ફોર્મ આપવાની પ્રક્રિયા શરૂ થઈ છે. બે દિવસ આપવાના છે, આજ અને કાલ આપવાના, અને ફોર્મ સ્વીકારવાના દિવસ બે છે. આપણા સુરેન્દ્રનગર જિલ્લાની પાંચેય વિધાનસભાના મંડળો, એટલે કે પંદર મંડળો જે છે, એ પંદર મંડળોના ફોર્મ આજે ને કાલે બે દિવસમાં ભરાશે અને સ્વીકારવામાં આવશે. સુરેન્દ્રનગર જિલ્લો, સુરેન્દ્રનગર શહેર કે જે મહાનગર થવા જઈ રહ્યો છે, જેના કારણે હાલ પૂરતું પાર્ટીએ સુરેન્દ્રનગરનું મુલતવી રાખવામાં આવેલ છે. લોકશાહી ઢબે યુવાનોને ખાસ મહત્ત્વ મળી રહી અને લોકશાહી ઢબે ચૂંટણી થાય, સક્રિય હોય, જે સક્રિય ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હોય ને જેને સેવા કરવી છે, જેને મહેનત કરવી છે, લોકોનું કલ્યાણ કરવું છે, એવા બધા આગળ આવી રહ્યા છે. અત્યાર સુધીના પાંચ ફોર્મ ઉપડ્યા હતા અને પાંચે પાંચ ફોર્મ ભરાઈને આવી ગયેલ છે.